Vav Tharad જિલ્લાના થરાદ શહેર ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ નાગરિકો સાથે મકર સંક્રાંતિનો પર્વ પરંપરાગત રીતે અને ઉત્સાહભેર ઉજવ્યો હતો. આ પાવન પર્વ નિમિત્તે થરાદ શહેરમાં ઉત્સવમય માહોલ જોવા મળ્યો હતો. પતંગ ઉત્સવ, લોકમેળો અને પરંપરાગત રીત રિવાજોથી સમગ્ર શહેર આનંદ અને ઉમંગમાં ડૂબેલું નજરે પડ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકો, સ્થાનિક આગેવાનો, પદાધિકારીઓ અને યુવાઓ ઉપસ્થિત રહ્યા હતા. મકર સંક્રાંતિના શુભ અવસરે અધ્યક્ષે રાજ્યભરના નાગરિકોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે તેમણે થરાદ શહેરમાં એક મહત્વપૂર્ણ અને ઐતિહાસિક જાહેરાત કરી હતી. રાજ્યના શહેરી વિકાસ વિભાગ દ્વારા થરાદ નગરપાલિકાને ક વર્ગમાંથી ઉન્નત બનાવી અ વર્ગની નગરપાલિકા જાહેર કરવાનો નિર્ણય લેવાયો હોવાનું તેમણે જણાવ્યું હતું. આ નિર્ણયથી થરાદ શહેરના વિકાસને નવી દિશા મળશે તેમ તેમણે ઉમેર્યું હતું. અધ્યક્ષે વિગત આપતા જણાવ્યું હતું કે અગાઉ થરાદ નગરપાલિકાને દર વર્ષે મળતી ત્રણ કરોડ રૂપિયાની ગ્રાન્ટને સામે હવે બાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળશે. આ ઉપરાંત નગરપાલિકાના મહેકમમાં પણ નોંધપાત્ર વધારો થશે. અગાઉ જ્યાં સાઠ કર્મચારીઓ હતા ત્યાં એકસો પાસઠ કર્મચારીઓનું પૂરતું મહેકમ ઊભું થશે. દર વર્ષે અંદાજે પચીસ કરોડ રૂપિયા જેટલી વધારાની રકમ ઉપલબ્ધ થવાથી રસ્તા, પાણી, સ્વચ્છતા, ગટર, સ્ટ્રીટ લાઇટ, પાર્ક સહિતની સુવિધાઓમાં સુધારો થશે અને નાગરિકોની જીવન ગુણવત્તામાં વધારો થશે. આવનારા સમયમાં થરાદ શહેર જિલ્લા કક્ષાની નગરપાલિકા તરીકે વિકસે તેવી આશા તેમણે વ્યક્ત કરી હતી. ઉત્તરાયણના પર્વને મહત્વ સમજાવતા અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે ઉત્તરાયણ એ અંધકારમાંથી પ્રકાશ તરફ આગળ વધવાની યાત્રાનું પ્રતીક છે. આ દિવસે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે અને નવી ઉર્જાનો સંચાર થાય છે. ઉત્તરાયણ દાન, પુણ્ય, સેવાભાવ અને સહ અસ્તિત્વનો તહેવાર છે. તેમણે નાગરિકોને સંયમ અને સંવેદનશીલતાથી ઉત્સવ ઉજવવાની અપીલ કરતા ખાસ કરીને સાંજના પાંચ વાગ્યા પછી પતંગ ન ઉડાવવાનું જણાવ્યું હતું, જેથી પક્ષીઓ સુરક્ષિત રીતે પોતાના માળા સુધી પહોંચી શકે. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને આનંદમય વાતાવરણમાં સંપન્ન થયો હતો.
સમગ્ર રાજ્યના પ્રજાજનોને મકરસંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ઉત્તરાયણનો પર્વ એટલે અંધકારમાંથી પ્રકાશ તરફની દિશા. આજના દિવસથી સૂર્યનારાયણ ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરશે, ઉત્તરાયણ તરફ પ્રયાણ થશે અને નવી પૃથ્વી ઉપર એક નવી ઉર્જા તેની શરૂઆત થાય છે. ઉત્તરાયણનો પર્વ એટલે અહીંયા આપણે ત્યાં દાન પુણ્ય માટેનું પર્વ છે. ગૌ માતાને ગોળ ખવડાવે, ઘાસ આપે, પંખીઓને દાણા નાખે અને લોકો સૂર્યનારાયણની ઉપાસના કરવા માટે ધાબા ઉપર અને જ્યાં સૂર્યનારાયણ હોય ત્યાં આગળ જઈને સૂર્યનારાયણની સમીપ જઈને પતંગ ચગાવવાનું કામ એ પણ આપણે ત્યાં બહુ જૂની પરંપરા છે.
થરાદના પ્રજાજનોને આજે મારે શુભેચ્છાઓ સાથે રાજ્ય સરકારે જે એક ભેટ આપી છે, ખાસ કરીને શહેરી વિકાસ વિભાગ માન્ય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ એમના ડિપાર્ટમેન્ટ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉપમુખ્યમંત્રી માન્ય હર્ષભાઈ સંઘવી, આ બંનેનો મારે આભાર માનવો પડે કે જેમણે થરાદ નગરપાલિકાને ક વર્ગની નગરપાલિકામાંથી અ વર્ગની નગરપાલિકા બનાવવાનો નિર્ણય કર્યો છે અને થરાદવાસીઓને આ એક મોટી ભેટ આપી છે, જેથી કરીને જે થરાદના વિકાસ માટે ત્રણ કરોડની ગ્રાન્ટ આવતી હોય તે હવે બાર કરોડ જેટલી આવશે. અને એક જ નહીં, લગભગ જોઈને દર વર્ષે પચીસ કરોડ કરતાં વધારાના નાણાં એક જ વર્ષની અંદર વધારાના જે પહેલાં આવતા હતા એના કરતાં આવશે, જેથી વિકાસનું કામ ખૂબ તેજ ગતિથી થશે. તે સિવાય જે મહેકમ પણ સાઠનું હતું, પચાસ આજુબાજુનું, એ એકસો ને પાસઠ જેટલું થશે. એટલે લોકોની સુખાકારી માટે પણ સરકારી તંત્ર આટલા મોટા પ્રમાણમાં કામ કરશે. તો આવનારા સમયમાં જિલ્લા કક્ષાનું નગરપાલિકા એ આપણી થરાદ બને અને અહીંયા આગળ લોકોની સુખાકારી વધે તે માટેનું ઐતિહાસિક નિર્ણય આજે રાજ્ય સરકારે કર્યો છે અને થરાદના પ્રજાજનોને ઉત્તરાયણની ખૂબ મોટી ભેટ આપી છે.
સાહેબ, થરાદમાં કઈ દિશાનો પવન કાઢે?
ખૂબ સારો વિકાસની દિશાનો પવન છે અને વિકાસની દિશામાં જ આગળ વધશે.
સાહેબ, પ્રશ્ન ચાલુ છે. ઉત્તરાયણના દિવસે સંદેશ શું આપશો પતંગ રસિકોને?
પતંગ ચગાવો, આનંદ કરો, પરંતુ પોતાનું ધ્યાન રાખો, ક્યાંય પડી ન જવાય તેનું કેર લે. વાહન કે વ્હીકલ હોય ત્યાં પતંગ લૂંટવામાં ક્યાંય ભૂલ ન કરીએ, બાળકોને ખાસ કરીને કહું છું. અને સાંજના સમયે જ્યારે પંખીઓ પોતાના માળા તરફ જતા હોય એ વખતે પતંગ ચગાવવાનું આપણે ટાળીએ. સાંજના સમયે પાંચ વાગ્યા પછી જ્યારે બિલકુલ ઠંડક થતી હોય છે અને પંખીઓ ત્યારે વધારે ઉડતા હોય એ વખતે આપણે પતંગ ન ઉડાડીએ, આવી પણ બધાને મારી વિનંતી છે. દિવસ એન્જોય કરે બધા, પરંતુ સાંજનો સમય આપણે પ્રકૃતિ માટે પણ ધ્યાન રાખીએ. ગાય માટે પણ એટલો બધો ગોળ કે લાડુઓ ન ખવડાવી દઈએ કે ઘણી વખત વધારે પડતું ખવડાવવાને કારણે એક જ દિવસે પુણ્ય ના કરી દઈએ, બીજા દિવસે પણ ખવડાવી શકાય, ત્રીજા દિવસે પણ ખવડાવી શકાય. બધા લોકો એક જ દિવસે જો વધારે પડતું ખવડાવશે તો કોઈ ગૌ માતાને પણ તકલીફ ન થાય, તેનું પણ ધ્યાન આપણે રાખવું પડે. કૂતરાઓ માટે પણ આજે બનાવેલું છે, આજે બનાવીએ, હજુ કાલે બનાવીએ, પરમ દિવસે બનાવીએ, તો રોજે રોજ ખવડાવવાની વ્યવસ્થા પણ આપણે કરીએ.